મિત્રો, આવ્યો છું માંગરોળની પાવન પવિત્ર ધરતી ઉપર અને આજે છે શ્રાવણનો ચોથો સોમવાર અને હું આવી ગયો છું હાટકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તમે લાલજી મંદિર જોયું હશે માંગરોળની અંદર, તેની સામેની ગલીમાં જ આ મંદિર આવેલું છે, હાટકેશ્વર મહાદેવનું મંદિર. ચાલો તો અંદર જઈને દર્શન કરીએ. છે હાટકેશ્વર મહાદેવ મંદિર. ચાલો તો અંદર જઈને દર્શન કરીએ. તો અત્યારે શણગારવાની પ્રક્રિયા ચાલુ છે, કેમ કે મહાદેવ. અને જો ગુલાબ અલગ અલગ પ્રકારના છે અહીંયા અને ઉપર 12 અલગ અલગ જ્યોતિર્લિંગ આવેલી છે. એવું છે. અને જો મિત્રો, અત્યારે ફૂલ અલગ કરી રહ્યા છે. કેમ છો? એ હોય તો જ આ બધી કામ થાય, એ બધી હોય તો જ આ બધી કામ થાય. જો અત્યારે શણગારવાનો સમય છે અને શણગારી રહ્યા છે. મહાદેવ હર મહાદેવ મહાદેવ. અને બીજી જગ્યાએ આવી ગયો છું, માંગરોળમાં જ છે, જે સીતરામાનું મંદિર છે અને સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો ફટાફટ જઈએ, દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. ચાલો. સીતરા માતાનું મંદિર છે અને વર્ષમાં એક જ વખત ખુલે છે, સાતમના દિવસે. તો આ છે મંદિરો. બીજા અલગ અલગ પણ મંદિર છે, અહીંયા મૂર્તિ છે. તો હવે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીશું અને અંદર જઈને દર્શન કરીશું. તો આવી રીતનું છે. તો મિત્રો, આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર અને એક નાનું એવું શિવલિંગ છે, જે નાનું એવું ભોય તળિયામાંથી નીકળે છે. તો આવું છે. અને પાર્વતીમાં પાછળ હોય હંમેશને માટે અને મહાલક્ષ્મીને મહાકાળી છે. તો તમારું શું નામ મિત્ર?
મારું નામ ધ્વનિત શુક્લ છે.
હં હં
હું અહીંયા સિદ્ધનાથ મંદિરના મારા પપ્પા વર્ષોથી, પપ્પા કાકા બધા બહુ વર્ષોથી પૂજા કરતા હતા અને સિદ્ધનાથ મહાદેવનું મંદિર ભોયરામાં આવેલું છે મહાદેવ, અને ઉપર શીતળા માતાનું મંદિર આવેલું છે.
હમ હા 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 હા
અને અહીંયા મહાદેવની એ ખાસિયત છે કે તમે બધા મંદિરોમાં જોયું હશે કે બધા મંદિરમાં નાગ દાદા ચડે છે, પણ અહીંયા મહાદેવનું આ એવું સૌથી પૌરાણિક મંદિર છે કે આમાં કોઈ દી નાગ ચડતો નથી.
હા હમ નાગ દાદા હોય. હમ
ઘણા વખત બધાએ સાચો નાગ, મારા પપ્પા દાદા બધાએ સાચા નાગ જોયેલા છે મહાદેવના, સિદ્ધનાથ દાદાના.
હમ હમ
એટલે અને એ પણ ખાસિયત છે કે ત્યાં ઉપર આપણે લાઇટ પણ નથી થતી.
હા, મોબાઈલમાં કરવી પડે છે અને અહીંયા લાઇટ છે ને રહેતી નથી એવું છે.
મિત્રો, દીવાની મદદથી જ પ્રકાશ ફેલાય છે ત્યાં, એટલા માટે ત્યાં લાઇટ પણ રહેતી નથી એવું છે અહીંયા કહેવાનું. અદ્ભુત મંદિરના મેં પણ દર્શન પહેલી વખત કર્યા, ખૂબ જ સરસ એવા દર્શન થયા છે. અને તમે જો અહીંયા લાઇટ છે અને સામે લાઇટ છે ને, એટલે દીવાના પ્રકાશથી જ લાઇટ ત્યાં થાય છે એવું કહેવાનું છે એ ભાઈનું. તો મળીએ હવે એક નવા વ્લોગ સાથે. હર હર મહાદેવ.